સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિભક્તિ પ્રયોગ એમાં સ્ત્રીલિંગના પ્રયોગોમાં આપ સર્વેનું સ્વાગત છે. તો વિભક્તિ પ્રયોગમાં સ્ત્રીલિંગના આકારાંત, હ્રસ્વ ઈકારાંત અને દીર્ઘ ઈકારાંત એવા ત્રણ પ્રકારના પ્રત્યયો, ત્રણ પ્રકારના શબ્દરૂપો એ પૂછવામાં આવે છે. ફરીથી એ જ બાબત ધ્યાનમાં લઈએ કે આ જે લાલ બોક્સમાં જે બતાવવામાં આવ્યા છે તે બધી કોમન છે પ્રત્યય, એટલે કે દ્વિવચન અને બહુવચન કોમન છે. એ સિવાયના જે પ્રત્યય છે એ આપણે થોડા યાદ રાખવા પડે. તો એક વચન વિશેષ યાદ રાખવાના, કારણ કે સૌથી વધુ પૂછાતા પ્રત્યયો એ છે. તો એક વચન સ્ત્રીલિંગમાં યાદ રાખવા હોય તો આકારાંત, ઈકારાંત અને દીર્ઘ ઈકારાંત બધામાં કોમન પ્રત્યય છે, એક જ સરખા પ્રત્યય લાગે છે. તો આપણે જોઈએ તો સ્ત્રીલિંગમાં એક જ શબ્દ એવો છે કે જેમાં વિસર્ગ લાગે. આપણે જે ભણવાના છે એમાં હ્રસ્વ ઈકારાંત ભૂમિ જેવો જે શબ્દ છે એમાં વિસર્ગ લાગશે. બાકી આકારાંત અને દીર્ઘ ઈકારાંત એમાં પ્રથમા વિભક્તિ એકવચનમાં વિસર્ગ લાગશે નહીં. તો આ બાબત એ આપણે જોઈ લઈએ. તો પહેલી વિભક્તિનો પ્રત્યય નથી એમ માનીને ચાલીએ કે પહેલી વિભક્તિનો પ્રત્યય શાલા અને નદી જેવા આકારાંત અને દીર્ઘ ઈકારાંતમાં પ્રત્યય નથી, એટલે નથી, બરાબર. નથી મ યા યૈ યાહા યાહા યામ, નથી મ યા યૈ યાહા યાહા યામ. આ બાબત ધ્યાનમાં રાખી લઈએ. હવે નથી મ યા યૈ યાહા યાહા યામ, આ 5-7 વાર બોલી જઈશું આપણે. હવે અહીંયા એની સીધી પ્રેક્ટિસ શરૂ કરીએ. તો દ્વિતીયા વિભક્તિ એક વચનનું રૂપ શોધીને લખો, પહેલો પ્રશ્ન છે. તો પહેલો જ નથી, પહેલી વિભક્તિ, મ બીજી વિભક્તિ. શબ્દને સીધે સીધો જે મ લાગ્યો હોય જે તે નામને, વિદ્યા પછી તરત મ લાગ્યો તો એ બીજી વિભક્તિનો હોય તો વિદ્યામ, તો વિદ્યામ એ દ્વિતીય વિભક્તિ છે. તૃતીયા વિભક્તિ એક વચનનો પ્રત્યય શોધી, એટલે કે શબ્દરૂપ શોધીને લખો. તો તૃતીયામાં ફરી આપણે જોઈએ તો પહેલી વિભક્તિ નથી, મ યા, તો યા એ તૃતીય વિભક્તિ છે, તો લીલયા, લીલયા. ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ શોધીને લખો. તો ચતુર્થીમાં નથી મ યા યૈ, તો યૈ પ્રત્યય લાગે, તો ભાર્યા યૈ, ભાર્યા યૈ. ષષ્ઠી વિભક્તિ બહુવચન તો આપણને ખબર જ છે કે નામ પ્રત્યય સર્વત્ર નામ છે, તો નદી નામ. તૃતીયા વિભક્તિ એક વચનનું ફરી રૂપ પૂછાયું છે, તો અહીંયા પ્રત્યય તૃતીયા એક વચનનું ફરી મ યા, હા, નથી મ યા, તૃતીય એક વચન તો યા પ્રત્યય આવ્યો, તો અહીંયા આવશે કન્યયા. સપ્તમી વિભક્તિ એક વચન તો યામ પ્રત્યય છે, યામ. તો સપ્તમી વિભક્તિ એક વચનનો પ્રત્યય યામ છે, તો અહીંયા સંમતૌ, સંમતૌ. જો સપ્તમી એક વચનમાં યામની સાથે ઔ પ્રત્યય પણ વૈકલ્પિક લાગે છે. ક્યારેક ભૂમિનું થશે ભૂમૌ, પ્રકૃતિનું થશે પ્રકૃતૌ, હા, સંમતિનું સંમતૌ, સંમત્યામ પણ થાય અને સંમતૌ પણ થાય. આ એક વિશેષ રૂપ છે, અપવાદ રૂપ છે, એટલે એ થોડું યાદ રાખી લઈએ કે સંમતૌ રૂપ આવે તો એ પણ સપ્તમી વિભક્તિ એક વચનનું છે. ષષ્ઠી વિભક્તિ એક વચન રૂપ છે દુર્ઘટનાયાહ. તો અહીંયા જોઈએ આપણે નથી મ યા યૈ, નથી મ યા યૈ, યાહા યાહા, યાહા યાહા, એટલે યાહા પંચમી, યાહા ષષ્ઠી. તો અહીંયા દુર્ઘટનાયાહ. પ્રથમા વિભક્તિ બહુવચનનું રૂપ આપણે જોઈ લઈએ તો પ્રકૃતિ, એનું પ્રકૃતય બહુવચન થાય, પ્રકૃતિ પ્રકૃતય. અહીંયા જુઓ શાલા શાલે શાલાહ, નદી નદ્યૌ નદ્યઃ, હા, અને ભૂમિ ભૂમિ ભૂમયઃ, એ રીતના રૂપો ચાલે. તો પ્રકૃતિ પ્રકૃતિ પ્રકૃતય એવી રીતના રૂપો આપણે જોવાના થાય. સપ્તમી વિભક્તિ એક વચન રૂપ શોધીને લખો. તો યામ પ્રત્યય જોઈએ તો ક્રિયાનું ક્રિયાયામ. હા, અહીંયા આ બધા પ્રત્યય છે એ આપણે તૈયાર કરવા પડે, પણ આ પ્રત્યય આપણે મોઢે રાખવાના થાય. આ ક્યારેક જ પૂછાશે, આ સૌથી વધુમાં વધુ પૂછાતા એ રૂપો છે એક વચનના. અને તૃતીયા વિભક્તિ બહુવચન અકારાંત સિવાય અહીંયા બધે બીહી આવશે, તૃતીયા બહુવચન. પ્રથમા વિભક્તિના રૂપો જેટલા તૈયાર કરશો એટલો વધારે ફાયદો થશે. દરેક શબ્દના જે કોઈ પણ અંતવાળું પદ હોય તો એના પ્રથમા વિભક્તિના રૂપો આવડવા જોઈએ, કારણ કે એ આગળ વાક્ય રચના કરવા માટે પણ સરળ રહેશે. અહીંયા એક બીજી બાબત પણ જોઈ લઈએ કે આ જ પ્રશ્નોને તમે વધારી પણ શકો. જેમ આગળ આપણે જોયું હતું કે અહીંયા તમે સૂચના ફેરફાર કરી નાખો. પ્રથમા વિભક્તિ એક વચન તો વિદ્યા, ષષ્ઠી એક વચન તો વિદ્યાયાહ, ષષ્ઠી એક વચન તો અહીંયા પ્રશ્નમાં લીલાયાહ, હા, અને ચતુર્થી એક વચન તો લીલાયૈ. એટલે પ્રશ્ન રચના તમે વિશેષ કરી શકો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.